સભ્ય ડેડિયાપાડાનો પણ જે પ્રશ્ન હતો એ મારો પણ હતો કે આધાર કાર્ડ માટે લોકોને ભારે તકલીફ પડી રહી છે અને ડુંગરના લોકો ડેડિયાપાડામાં આવી અને ઘણી બધી મુશ્કેલી વેઠે છે, એની પણ ચર્ચા થઈ. પણ એના પણ જવાબમાં એવું છે કે આધાર કાર્ડ જે ઓપરેટ કરનાર ઓપરેટર છે એવા આપણા જિલ્લાના બે કે ત્રણ ઓપરેટરો સસ્પેન્ડ થયા છે, પણ લોકોને તકલીફ ના પડે એના માટે જે તે સૂચના અધિકારી આપી દીધી છે. અને સાગબારાના કેટલાક ઓપરેટર આને લગતા જાણકાર લોકો હોય એ નાંદોદ તાલુકાના લોકોને ડેડિયાપાડા કામે લગાડવામાં આવ્યા છે.
નર્મદા જિલ્લામાં આધાર કાર્ડ અપડેટ કરાવવા અને કેવાયસીની જે સમસ્યા ઊભી થઈ છે એની તાત્કાલિક ધોરણે નિરાકરણ આવે. સાથે નર્મદા જિલ્લાના રોડ, એ નેશનલ હાઈવે હોય, સ્ટેટ હાઈવે હોય કે જિલ્લા પંચાયતના માર્ગ મકાન વિભાગના હસ્તક હોય, તમામ ખાડાઓ ઝુંબેશના રૂપે પૂરવામાં આવે અને યાલ ખાતે જે બ્રિજ તૂટી ગયો છે એની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે. સાથે સાથે જ્યાં પણ શિક્ષકો નથી, જેમ કે રીંગાપાદર હોય, માથાવલી હોય, તાત્કાલિક ધોરણે શિક્ષકો મૂકવામાં.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.